જય ઠાકર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા વ્લોગની અંદર. અને આજે અમે આવ્યા છે ભેંસને જોવા. અમારે ભેંસ લેવાની છે એટલે ભેંસ જોવા આવ્યા હતા. અને પછી જયદીપભાઈ કહે કે અમારી વાડી અહીં બાજુમાં જ છે, એટલે ચાલો ત્યાં જઈએ. એટલે અમે જયદીપની વાડી ગયા હતા અને આ છે જયદીપની વાડી.
તો અમે હવે આજે નીકળી ગયા જયદીપની વાડી છે. હવે જોજો, અમે જઈએ ધાબે, ત્યાં અમે તમને કલાકારને મળાવીએ.
તો અમે અમે જયદીપ જયદીપની વાડીથી નીકળી ગયા છે અને હવે અમે જ્યાં હું સીધા બાયપાસના ધાબે, તો આપણે સીધા ત્યાં મળ્યા.
હાલો મિત્રો, હવે આપણી સોડા પી લીધી અને હવે આપણે અહીંથી નીકળી ગયા. બરાબર ભરતભાઈ?
હા બરોબર, હવે સીધા ઘેર જઈએ. મિત્રો, આ હે આદેશ રેસ્ટોરન્ટ અને આ હે રાણાભાઈ અહીંના માલિક. રાણાભાઈ મોજ ને?
અરે મોજ મોજ ભાઈ. કાં?
મિત્રો, આ છે રાણાભાઈનો છોકરો કરણ.
સાહેબ, મારા આઈડી દઈ દેવી.
કરણ હે એ કલાકાર હે. કરણ એક ગીત ગાઈ નાખતા.
એવા ગાયું ના ગવડિયા જટ ગાયું લઈને આવજો. એવા ગાયું ના એ ગવડિયા જટ ગાયું લઈને આવજો. એને વાછલડું એ બાપરે ને વલખા મારે રે ભરવરણ હુને મારા ઠાકર ઢાબકો દેજ.
હા ગોવાળ.
એવી વાછલડું એ બાપરે ને વલખા મારે રે ભરવરણ હુને મારા ઠાકર ઢાબકો દેજ. એવી ગોરલ રે એ ગાવડીના દૂધ અમે તાળીયુંમાં પીધા જા.
હા ગોરલ. હા.
એવી ગોરલ રે એ ગાવડીના દૂધ અમે તાળીયુંમાં પીધા જા. એવા ગાયું ના ગોવાળિયા જટ ગાયું લઈને આવજો. એવા ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવજો.
આ કિશનભાઈ ફેરવે હે લાકડી, જોઈ લ્યો.
તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છે ઘરે.
નેવું રૂપિયા ક્યાં તમે
એ આપશે નહીં અત્યારે, એની પાસે હું માગું હજાર રૂપિયા, સાડા ચારસો રૂપિયા માગું.
કેટલે? સાડા ચારસો.
હા
એ એ એ લાગ્યું ને લાકડી લાકડી નહીં રેવા દે, તારું કરવાનું આપણે પેલા, તું પેલે.
લાગી લાગી લાગી.
આ કયો રસ્તો હે?
એ ઈ ના તમે ન્યાતે ઉલાની વાડી આવવાની, ન્યાતે ઉલાની વાડી આવવાની.
ઓય, ઈ ના તને પાકી ખબર હે. હા, ઈ તો ઓલા મેરુની વાડી આવા છે ને. આ હા, આજ છે, તમે હાલો ને, મને ખબર.
તને ફાઇનલ ખબર હે?
આ મેરુની વાડી, આ ઈ ઓલા મે
તને ફાઇનલ આવે, તને ફાઇનલ ખબર હે.
હવે આમ હાલવા માંડો જી થાય.
ઓલા મેરુની જીગાની વાડી આવા, મને
હાલો હાલો,
હવે નીકળ નીકળ હવે.
ખબર. આમ હાલો, આમ હાલો, ઈ મેરુની જીગાની વાડી માં આમ હાલો, આમ.
આમ હાલવા માંડો.
હું કહું હાચું હોય તમે કયો. ઈ મેરુની વાડી
તું ખબર ને આગળ ભાઈ હતી એમના શેતરા છે ઉલાના.
પણ ન્યા મેરુની વાડી આવા, આમ જવાનું.
આ રાતે જરે ખોટું બોલમાં.
મેરુની વાડી ઈલી કોણ હતી?
આ જાય, હાલ હાલ, જવું ને
આગળી જોવાઈ ગયા, હાલો.
હા, આગળ ખબર પડી જાય.
હમણાં ખબર પડી જાય.
ઉલી ઉલી ફેરે ઉલી ફેરે જીવા ખેતરમાં નાખ્યા હતા.
હા, આગળી જોવાઈ ગયા.
ઈ કોક નો તું કેતો કે મારા
આ હવે આમ જવાનું
પણ હા, તો મેરુની વાડી છે પણ.
આતાનું હે.
હમણાં ખબર પડી.
હાલો હાલો, બસ.
હા હાલો, આવી ગયો રસ્તો. મેં તમને કીધું હતું ને.
કીધું તું, કીધું તું કે આ રસ્તો હે,
હા હવે
ના ના ના
કીધું તું તો એ ના ના, એ ઓલી મેરુની વાડી હતી, જીગાની ની ભાઈની, જીગાની મેરુની.
હા યાર, ઈ તો ઈ હતું છે. એ હા.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ પાણી પીવા.
પાણી કે નતા. આજનો લોગ આપણે અહીં સુધી જ રાખ્યું. જય ઠાકર.
જય ઠાકર.
જય ઠાકર.